શું તમારા બાળકો વારંવાર મેગી ખાવાની માંગ કરે છે? તો તમે આ મેગી ઘરમાં જ બનાવી શકો છો. જો બહારથી મેગી વારંવાર મંગાવતા હોય તો એ મેગીમાં ઘણા બધા એવા તત્વો હોય છે કે જે આપણા શરીર માટે હાનિકારક હોય છે. તો આપણે બહાર જેવી જ ઘરે મેગી બનાવીશું, જે ઘઉંના લોટમાંથી બનાવીશું. જે બહાર મળે છે મેગી એ તરત જ આપણે પાણીમાં ઉકાળી અને બનાવી દઈએ છીએ, પણ આ મેગી બનાવતા થોડોક સમય લાગશે. જો આપણા બાળકોને હેલ્ધી ખવડાવવું હોય તો થોડોક સમય આપણે આ મેગી બનાવવા માટે કાઢીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ઘઉંના લોટમાંથી મેગી બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવવા માટે લઈએ છીએ તે જ. તો આપણે સ્વાદ પ્રમાણે થોડુંક તેમાં મીઠું ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલું તેમાં તેલ ઉમેરી દઈશું. હવે તેલ, મીઠું અને લોટને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનો છે. હવે લોટ મિક્સ થઈ જાય પછી આપણે તેમાં થોડુંક પાણી નાખી અને લોટ બાંધવાનો છે. તો જેટલો લોટ આપણે ઢીલો બાંધીશું એટલી જ આપણને મેગી બનાવવામાં સરળતા રહેશે, કારણ કે મેગી આપણે સંચામાં બનાવીશું. એ સંચો કે જેમાં આપણે સેવ બનાવીએ, ગાંઠિયા બનાવીએ, એ સંચામાં આપણે મેગી બનાવવાની છે. તો અહીંયા આ સંચો મેં લઈ લીધો છે, તેમાં આ આપણે જે સેવ બનાવીએ એ જાળીનો ઉપયોગ કરવાનો છે. આ મશીનને આપણે અંદરથી તેલથી ગ્રીસ કરી લેવાનું છે. જે સેવ બનાવવાની જારી છે તેને પણ આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. તો અહીંયા મેં ઘઉંનો લોટ બાંધી લીધો છે. આ લોટ છે તે મેં એકદમ ઢીલો રાખ્યો છે, તેથી જ્યારે આપણે મેગી બનાવશું તો સરળતાથી બની જશે. જો કઠણ લોટ બાંધીશું તો મેગી બનાવવામાં ખૂબ જ શક્તિની જરૂર પડશે, સરળતાથી તે જારીમાંથી બહાર નહીં આવે. તો અહીંયા આ લોટને આપણે મશીનની અંદર નાખી દઈશું અને જારી ફિટ કરી દઈશું. હવે મેગી બનાવવા માટે અહીંયા મેં પાણીને પહેલેથી જ ગરમ કરી અને રાખી દીધું હતું. તો પાણી ઉકળી રહ્યું છે. હવે જ્યારે આપણે મેગી બનાવશું ને તો ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું, જેથી આપણે વરાળમાં દાઝીએ નહીં અને આપણે મશીનની મદદથી મેગી બનાવી લેશું. તો એકસાથે આપણે જેટલો લોટ નાખ્યો છે તેટલી બધી જ મેગી આપણે બનાવશું. તો આ લોટ ઢીલો બાંધ્યો છે તેથી સરળતાથી મેગી આ રીતે બની અને બહાર આવશે. જો એકદમ કઠણ હશે લોટ તો મેગી બનાવવા માટે ખૂબ જ શક્તિની જરૂર પડશે, ખૂબ જ મુશ્કેલીથી મેગી બનશે. તો અહીંયા ઢીલો લોટ રાખવાનું આ જ કારણ છે. હવે આપણે બધી જ મેગી આ રીતે ગરમ પાણીમાં બનાવી લઈ અને નાખી દઈશું. તો આ મેગીને પાણીમાં આપણે 4થી 5 મિનિટ માટે ઉકળવા દેવાની છે. તો અહીંયા 4થી 5 મિનિટ થઈ ગઈ છે. આપણી મેગી છે તે સરસ મજાની બફાઈ ગઈ છે કે મેગી જેવી જ લાગે છે. બહારની જે મેગી હોય છે તેના જેવો જ તેનો દેખાવ છે. તો અહીંયા આપણી મેગી સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આપણે આ મેગીને ગાળી લઈશું. તો અહીંયા મેં એક ચારણી રાખી છે.
એમાં આપણે આ રીતે મેગીને ગાળી લેવાની છે, જેથી ઉપર મેગી રહી જાય અને નીચે બધું જ પાણી નીકળી જાય. તો જે પાણી છે તે ખૂબ જ પૌષ્ટિક હોય છે, એટલે આપણે પાણીનો ઉપયોગ કરીશું. તો આ પાણી આપણે ફેંકવાનું નથી, રહેવા દેવાનું છે. હવે જો તમને એવું લાગે કે આ મેગી થોડીક ચીકણી છે, એકબીજા સાથે ચોટેલી છે, તો તેમાં થોડુંક ઠંડુ પાણી નાખી દો, એટલે મેગી છે તે સરસ મજાની અલગ અલગ થઈ જશે. આપણે તેમાં થોડુંક પાણી નાખી દઈએ, જેથી એકદમ સરસ મજાની છૂટી છૂટી મેગી થઈ જાય. તો આની ઉપર જ આપણે થોડુંક પાણી રેડી દઈશું. તો આ રીતે ઠંડુ પાણી નાખવાથી જે મેગી છે તે સરસ મજાની છૂટી છૂટી થઈ જશે. જરૂર જણાય તો જ આ રીતે ઠંડુ પાણી નાખવું. હવે મેગીમાં આપણે વઘાર કરીશું. તો થોડુંક મેં અહીંયા ઘી લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે તેમાં થોડોક મેગી મસાલો નાખી અને બધી મેગી તેમાં નાખી દઈશું. હવે આપણે તેમાં થોડુંક પાણી નાખી દઈશું કે જે આપણે મેગી બાફી હતી એ પાણી છે. તો હવે સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડુંક વધારે તેમાં મેગી મસાલો નાખી દઈશું, જેથી મેગીનો સ્વાદ છે તે ચટપટો આવે. તો સરસ રીતે મેગી મસાલો નાખી અને હળવે હાથે આ રીતે મિક્સ કરી દઈશું. થોડુંક મને મીઠું અહીંયા ઓછું લાગે છે, તો હું થોડુંક મીઠું તેમાં એડ કરી દઈશ. હવે અહીંયા બાફેલા ગાજર અને વટાણા નાખી દઈશ. તો પહેલેથી જ આ વસ્તુ મેં બાફીને રાખી હતી. તો આપણે જે પણ શાકભાજી, જે પણ વેજીટેબલ ગમે તે મેગીમાં એડ કરી શકો છો. તો અહીંયા મેં ખાલી ટમેટાં અને ગાજર જ તેમાં નાખ્યા છે. હળવે હાથે ફરીથી મિક્સ કરી દઈશું અને 1 મિનિટ માટે તેને ચડવા દઈશું. તો સરસ મજાની આપણી બહાર જેવી જ મેગી બની અને તૈયાર થઈ ગઈ છે. આ પ્રમાણે તમે ઘરે મેગી બનાવી શકો છો અને બાળકોને જેટલી ભાવે તેટલી મેગી દઈ શકો છો. આ મેગી ખૂબ જ પૌષ્ટિક હોય છે. બહારની મેગીની સરખામણીમાં જો તમે મેગી મસાલો તેમાં નાખવા ન માગતા હોય તો તમારા સ્વાદ પ્રમાણે મસાલો નાખી અને તમે તૈયાર કરી શકો છો આ મેગી. તો ખૂબ જ સ્વાદિષ્ટ ઘરે બહાર જેવી જ મેગી બની અને તૈયાર થઈ જાય છે મિત્રો. બાળકોને ખબર પણ નહીં પડે કે આ મેગી ઘરની બનાવેલી છે. તો એકવાર આ મેગી જરૂરથી ટ્રાય કરજો. હું મારા બાળકને વારંવાર આ રીતે મેગી બનાવી અને આપું છું. તો તમને જો આ મારી મેગીની રેસીપી ગમી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Thank you for watching. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.